હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 20 તરફ આપણે નજર કરીશું કે છે નીચે આપેલ આકૃતિ માદાના બાહ્ય જનનાંગો અથવા તો વુલ્વા અથવા તો પ્યુડેન્ડમ આપણે જે કહીએ તેના સાચા નામકરણ ઓળખો. ઓકે, ચલો જોઈએ તો અહીંયા પી, એસ, ક્યુ અને આર. તો આપણે પી ક્યુ આર એસ એ રીતે લાઈનમાં જોઈએ, પી, ક્યુ, આર અને એસ. અહીંયા પણ ઓપ્શન પી ક્યુ આર એસમાં જ આપ્યા છે. ઓકે, તો અહીંયા જોઈએ કે પી એ શું છે? તો આ છે મોન્સ પ્યુબિસ. શું છે? મોન્સ પ્યુબિસ. ચલો, પહેલું છે મોન્સ પ્યુબિસ. એસ છે અહીંયા, તો આ શું છે? ભગ શિશ્નિકા, ક્લિટોરિસ કહીએ છીએ જેને આપણે. તો એસ છે શું છે? ભગ શિશ્નિકા. ઓકે, પી છે શું હતું? મોન્સ પ્યુબિસ. ઓકે, હવે જોઈએ ક્યુ. તો ક્યુ છે શું છે? લેબિયા મેજોરા. એનો મતલબ શું થશે? મુખ્ય ભગોષ્ઠ. ઓકે, મુખ્ય ભગોષ્ઠ. અને આર છે શું છે? અંદરની બાજુ. ઓકે, તો આર છે માઇનોરા. ઓકે, તો લેબિયા માઇનોરા એને આપણે શું કહીશું? ગૌણ ભગોષ્ઠ. ચલો જોઈએ હવે પી ક્યુ આર એસ ક્રમમાં ગોઠવી દીધા. જોઈએ પી બરાબર મોન્સ પ્યુબિસ છે, તો અહીંયા છે, અહીંયા ભગશિશ્નિકા છે. ચલો ઓપ્શન બી નહીં આવશે. અહીંયા પી બરાબર મોન્સ પ્યુબિસ, પી બરાબર ભગશિશ્નિકા નહીં આવશે. ક્યુ બરાબર છે મુખ્ય ભગોષ્ઠ. ચલો જોઈએ. ઓકે, તો અહીંયા સી માં છે ગૌણ ભગોષ્ઠ. ચલો સી પણ આવશે નહીં. આપણો જવાબ ક્લિયરલી કયો છે? એ. આર બરાબર ગૌણ ભગોષ્ઠ ને એસ બરાબર ભગશિશ્નિકા. તો જવાબ થશે option A. Okay, thank you.